ઉપલેટામાં આજરોજ કંટેસરિયા સમાજમાં રાત્રે 9 કલાકે હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર સુરેશ પટેલનો કહેવા મુજબ ડૉક્ટર પાસે જવું નહીં તેમના વિચાર છે અને સાહેબનું કહેવાનું રહે છે, તમારે ડાયાબિટીસ અથવા બીપી એનું કારણ તમારા કાળજી રાખવી પડે. સલાહ સૂચન આપતા નમક પણ ઓછું ખાવું, સવારે કસરત પણ કરવી. કેન્સરના રોગ માટેનું તમને એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યસનથી દૂર રહેવું, આવી ભલામણ કરવામાં આવી હતી. આજે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની અંદર આજ રોજ મહાઅનુભવો ડૉક્ટરો મસ્ત કોઈ હાજરી આપી હતી. હાજરીમાં પ્રવચન કરવામાં આવ્યું હતું.
આજે મારા માટે ખરેખર ગૌરવનો દિવસ છે કે આટલા બધા લોકો મારી હાજરીમાં અહીંયા ઉપસ્થિત થયા છે અને મને જે કંઈ ઈશ્વરે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનનો મેં લાભ આપવાનો પ્રયત્ન કર્યો છે. અને આટલા લોકોમાંથી થોડાક લોકો પણ જો એના વિશે ગંભીરતાપૂર્વક વિચાર કરશે તો એમની જિંદગી સારી રીતે સાર્થક થશે અને રોગમુક્ત થશે, એનો મને આનંદ છે.
સર, આજે જે તમે જે કયા કયા પ્રકારનું તમે જે આપ્યું હતું, શેનાથી લોકોને શું ફાયદો થશે, શું કહેશો તમે?
એક વસ્તુ તો નક્કી છે કે અત્યારે મેં આપણે જે કહીએ એ પ્રમાણે લાઇફસ્ટાઇલ ડિઝીઝ કે જિંદગી જીવતા આવડતી નથી, એના કારણે જે આ બધા પ્રશ્નો ઊભા થાય છે, ખાસ કરીને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, ઓબેસિટી છે, મેદસ્વીતા છે, ટેન્શન છે, એ બધી જિંદગીમાંથી જો મુક્ત મળે તો મને એમ લાગે છે કે એક ડૉક્ટર તરીકે મેં સારું કામ કર્યું હશે.
એના માટે લોકોએ શું કરવું જોઈએ?
એના માટે મેં આખા લેક્ચરમાં એક જ વાત કરી છે કે તમારી જાતને તમે પ્રેમ કરો અને વ્યસનથી મુક્ત રહો, સવારે થોડી કસરત કરો, મન આનંદમાં રાખો અને બીજાને થોડીક મદદ કરવાની કંઈક વૃત્તિ રાખો. આટલું કરશો તો તમે અને તમારી જાતને અને સમાજ માટે ઘણા બધા ઉપયોગી થઈ શકશો એમ હું અંગત રીતે માનું છું.
લોકો અત્યારે જે બેઠાડું જીવનના હાથે હોય છે, એના માટે લોકોએ સવારે વહેલા ઉઠી કે વ્યાયામ કે જીમ કે જવું જોઈએ કે શું?
એટલું બધું દરેક જગ્યાએ શક્ય નથી હોતું, દરેક જગ્યાએ જીમ પણ નથી હોતું, પણ મેં તો લોકોને કહ્યું કે સવારે ઉઠીને માત્ર 24 કલાક માટે અડધી કલાક તમે તમારા માટે આપો. સવારે ઉઠીને બ્રશ કરી, એક ગ્લાસ પાણી પીએ, 15 મિનિટ જવાની, 15 મિનિટ આવવાની જરૂર કરો તો તમારો આખા દિવસનો વ્યાયામ પૂરો થઈ જશે.
આ તમે લોકોને શું પ્રેરણા આપવા માંગો છો, શું કહેશો?
પ્રેરણા એમ જ માગવા માગું છું કે ઈશ્વરે તમને જે શરીર આપ્યું છે એ સાચવવાનું કામ ઈશ્વરનું નથી, એ તમારું છે. એ જવાબદારી તમારી છે, ઈશ્વરને દોષ નહીં દેતા.
Bureau report, Arshibhai Ahir, Upleta.